ખેડૂત મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત. તો દર્શક મિત્રો, પોલીસ ભરતીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. લોકરક્ષક અને પીએસઆઈની ભરતીની અરજી કરવાની મોટી તક, આઈપીએસ હસમુખ પટેલે કરી મોટી જાહેરાત. લોકરક્ષક અને પીએસઆઈની ભરતીની પરીક્ષા લઈને મહત્વની અપડેટ સામે આવી રહી છે. એપ્રિલ મહિનામાં જે ઉમેદવારો અરજી કરવાની બાકી રહી ગયા હતા તે તમામ ઉમેદવારો અરજી કરી શકશે, જે તારીખ 26 ઓગસ્ટથી 9 સપ્ટેમ્બર સુધીની અરજી કરવાની રહેશે. તો દર્શક મિત્રો, મહિલાઓને લઈને ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. મહારાષ્ટ્ર સરકારની નવી યોજના મારી લાડલી બેન યોજના 17મી ઓગસ્ટ 2024થી શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ રાજ્યની 1 કરોડથી વધુ મહિલાઓને દર મહિને 1500 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. મુખ્યમંત્રી એકનાથ શિંદેએ કહ્યું કે મહિલાઓને બેંક ખાતામાં ચકાસણી થઈ ગઈ છે, તેમને 2 મહિનામાં 3000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે, જે બહેનોને ધ્યાન રાખવાનું રહેશે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરી છે. ગુજરાતમાં વરસાદની આતરપૂર્વક રાહ જોઈ રહ્યા છે. ઓગસ્ટની શરૂઆતથી જ વરસાદ ગાયબ થઈ ગયો હોવા છતાં પણ હજુ વરસાદ બંધ થયો નથી. હવેની આગાહી થોડા સહન થઈ શકે છે. હાલમાં આગામી 4 દિવસ સુધી વરસાદની ચેતવણી નથી. રાજ્યમાં આગામી 4 દિવસ સુધી છૂટાછવાયા વરસાદ રહી શકે છે, પરંતુ હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને કોઈ આગાહી કરવામાં આવી નથી. આગામી 21 ઓગસ્ટથી વરસાદની નવો રાઉન્ડ શરૂ થશે. આ રાઉન્ડથી ફરી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ થશે, જેમાં સમગ્ર રાજ્યમાં અતિભારે વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, ગુજરાતમાં સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પેન્શનકારો માટે ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં જૂન 2006 કે ત્યારબાદ નિવૃત્ત થયેલા 85,000 પેન્શનકારોને ખુશીનો લાભ મળી શકે છે. રાજ્ય સરકારના હજારો પેન્શનકારોની દિવાળી સુધરી જશે. લાંબા સમયથી ચાલતા વિવાદનો આવી ગયો છે સુખદ અંત. જૂન 2006થી રિટાયર્ડ 85,000થી વધુ પેન્શનકારોને 750 કરોડ રૂપિયા ચૂકવવામાં આવશે. તો બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મોદી સરકાર ઘર બનાવવા માટે 2.50 લાખ રૂપિયા આપી રહી છે. ભારત સરકાર દ્વારા શહેરી વિસ્તારના લોકો માટે તેમનું ઘર સપના સાકાર કરવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના શરૂ કરવામાં આવી છે. ત્યારે સરકાર દ્વારા પ્રધાનમંત્રીની મંજૂરી આપી દેવાઈ છે, તો આ યોજનાનો લાભ મળી શકે છે. આ યોજનાનો લાભ આગામી 5 વર્ષ 1 કરોડ રૂપિયા શહેરી ગરીબ મધ્યમ વર્ગને. તો દર્શક મિત્રો, આરઆરબીમાં ભરતીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભારતીય રેલવેમાં નોકરી મેળવવા માંગો છો તો તમારા માટે એક શ્રેષ્ઠ તક છે. આરઆરબીએ પેરામેડિકલની 1376 જગ્યાઓ માટે લાયક ઉમેદવારો પાસેથી અરજી મંગાવી છે, જેમાં મોટાભાગની પોસ્ટ માટે વયમર્યાદા 18થી 33 વર્ષ છે, પરંતુ કેટલીક પોસ્ટ માટે 43 વર્ષ સુધીની અરજી કરી શકે છે.
તો દર્શક મિત્રો, હીરા ઉદ્યોગને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ સર્જાતા મંદીના રત્ન કલાકારોની હાલત કફોડી બની ગઈ છે. હાલ પ્રવર્તી રહેલી મંદીને કારણે હીરા ઉદ્યોગમાં વેકેશનનો માહોલ જોવા મળ્યો હતો, જેને લઈને હીરાના કારખાનાઓ વેકેશન પડતા ડાયમંડ વર્ક યુનિયન દ્વારા નાયબ શ્રમ આયોગના વિભાગને લેખિતમાં રજૂ કરવામાં આવી છે. હાલ ડાયમંડ મંદીને કારણે 5 લાખથી વધુ રત્ન કલાકારો પર અસર થઈ છે, ત્યારે મંદીને કારણે આર્થિક પરિસ્થિતિ ખોરવાઈ ગઈ છે. તો દર્શક મિત્રો, સોનાના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સોનાના ભાવને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો ભારતમાં સોનાની કિંમત 70,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામની આસપાસ હતી, તો સૌથી વધુ શુદ્ધતાવાળા સોનાની કિંમત 71,500 રૂપિયા સુધી પહોંચી ગઈ છે. જ્વેલરી ખરીદનાર લોકો માટે 22 કેરેટ સોનું ખરીદી શકે છે, કારણ કે તે મિશ્ર ધાતુની થોડી માત્રામાં કારણે વધારાની તાકાત માટે જાણીતું છે. આજે દેશભરમાં 22 કેરેટ સોનાની કિંમત 65,540 રૂપિયા છે.